નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું મધ્ય ગુજરાતના વિદ્યાનગરની. જી હા દોસ્તો, એક ગ્રાહકના હજારો રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. વિદ્યાનગરમાં ગઠિયાઓએ એટીએમ મશીનમાં પટ્ટી લગાવીને ગ્રાહકોના 51,600 રૂપિયા ચોરી લેતા ફરિયાદ નોંધવામાં આવી છે. ગ્રાહકોના ખાતામાંથી પૈસા ડેબિટ થઈ જવા છતાં નીકળતા નહોતા. ગ્રાહકો ચાલ્યા ગયા બાદ ગઠિયાઓ પટ્ટી હટાવીને પૈસા મેળવી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે અકસ્માતના વણઝાર ચાલી રહી છે, ત્યારે મધ્ય ગુજરાતના તારાપુરમાં મોટી ચોકડીએ ટ્રકે પલ્સરને ટક્કર મારતા એકનું મોત થયું છે, જેમાં એક વ્યક્તિ ગંભીર પણ થઈ છે. ટ્રકની ટક્કરે પાછળ બેઠેલા રાજુભાઈ રોહિત ટ્રકના આગળના ટાયરમાં આવી જતા ગંભીર ઈજાઓ પહોંચતા તે ત્યાં ઘટના સ્થળે મોતને ભેટ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં હીટવેવની શક્યતાઓ થઈ રહી છે અને ગરમીનો પારો 42, 43, 44 ડિગ્રીથી ઉપર ચાલી રહ્યો છે. ત્યારે મધ્ય ગુજરાતના આણંદમાં સિઝનમાં પહેલીવાર પારો 42.2 ડિગ્રીને પાર થઈ ગયો છે. 2 દિવસ હજુ પણ હીટવેવની શક્યતા રહેલી છે. હીટવેવના પગલે ફૂંકાયેલા પવનોની કાળઝાળ ગરમીનો અનુભવ થશે. ઉપરાંત જનરલ હોસ્પિટલમાં 600થી વધુ દૈનિક ઓપીડી પણ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ગરમીના કારણે આગ લાગવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે મધ્ય ગુજરાતના બોરિયાવી પાસે ઓરડીના મીટરમાં શોર્ટ સર્કિટથી પ્રચંડ આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડ સમયસર આવી ગયો અને આગ ઓલાવવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે જાણે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પુષ્કળ પ્રમાણમાં દારૂ પકડાઈ રહ્યો છે. ત્યારે બોચાસણ બ્રિજ નજીક કન્ટેનરના ટ્રકના ગુપ્તખાનામાં લવાયેલા વિદેશી દારૂની 2158 બોટલો ઝડપાઈ ગઈ છે. 15.07 લાખનો વિદેશી દારૂ ટ્રક સહિત કુલ 30.07 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે પીછો કરતા ડ્રાઈવર ટ્રકને રોડની સાઈડમાં પાર્ક કરીને ફરાર થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મમતા સરકાર વિરુદ્ધ હાંકી કાઢવામાં આવેલા શિક્ષકો રસ્તા પર ઉતર્યા છે. પોલીસના લાઠીચાર્જથી હોબાળો પણ થયેલો જોવા મળ્યો છે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટે શિક્ષક ભરતી કૌભાંડના આરોપસર લગભગ 26,000 શિક્ષકો અને શિક્ષણ કર્મચારીઓની નોકરી રદ કરવાનો આદેશ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્યોની ગ્રાન્ટમાં વધારો કરાયો છે. ગુજરાતમાં ધારાસભ્યોની ગ્રાન્ટ 1 કરોડથી વધારીને 2.5 કરોડ કરી દેવામાં આવી છે. ધારાસભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી 50 લાખના કામો કેચ the rain માટે કરવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા એક મહિનાથી સમગ્ર વિશ્વમાં ધીમે ધીમે ભૂકંપના આંચકા વધી રહ્યા છે, ત્યારે તાઇવાનમાં પણ 5.8ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો હતો. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો જમીનની અંદર 69 કિલોમીટરની ઊંડાઈએ નોંધાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીના ફોનમાંથી પોલીસની વર્દી પહેરેલા ફોટા મળ્યા. સુરતમાં નશામાં ધૂત બે આરોપીઓને છોડાવવા માટે આવેલી નકલી પીએસઆઈ ઝડપાયો છે. શખ્સે પોતાનું નામ વિજિલન્સ પીએસઆઈ રોનક કોઠારી તરીકે બતાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાથી દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં ગુજરાતી યુવાનની તેના જ રૂમમેટ દ્વારા હત્યા કરવામાં આવી છે. પોલીસે ભારતીય મૂળના 42 વર્ષીય વ્યક્તિની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના બાદ નવા ને નવા વાયરસો ઊભા થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ગુલિયન બાર સિન્ડ્રોમ વાયરસે વિદ્યાર્થીનો જીવ લીધો છે. કાઠિયાવાડના પ્રવાસ બાદ 17 વર્ષીય યુવકના પગમાં સતત દુખાવો શરૂ થયો હતો અને તે અંતે નબળો પડ્યો હતો અને ઝાડા ઉલટી પણ થઈ ગયા હતા. આવા કિસ્સાઓમાં છે ને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પાણી પીધા બાદ 50થી વધુ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ છે. કોઈએ અનાજમાં નાખવાની દવા પીવાના પાણીમાં ભેળવી દીધી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટલાદ કોલેજ ચોકડી પાસેના ઓવરબ્રિજનું 12મીએ લોકાર્પણ કરશે મુખ્યમંત્રી. મુખ્યમંત્રીના કાર્યક્રમના સુચારુ આયોજન સંદર્ભે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કચેરીઓમાં તારીખ 10મી તારીખે રજા અને 14 એપ્રિલ સુધી પણ મિની વેકેશનનો માહોલ સર્જાશે. આજે 10 એપ્રિલના રોજ મહાવીર જયંતિ પર્વ નિમિત્તે રજા છે. 11મીએ ચાલુ દિવસ દરમિયાન સરકારી કચેરીઓ કામકાજ રાબેતા મુજબ ચાલશે. ત્યારબાદ 12મીએ બીજો શનિવાર છે, રજા રહેશે. 13મી એપ્રિલે રવિવાર છે, રજા રહેશે અને 14 એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે પણ રજા રહેશે. એટલે મિત્રો, કહી શકાય કે 11મી તારીખે કહી શકાય કે કચેરીઓ ચાલુ રહેશે અને ત્યારબાદ મિની વેકેશન જેવો માહોલ પણ સર્જાશે. હવે મિત્રો, વાત કરીશું ખેડૂતો માટે કામના અને અગત્યના સમાચાર જાણવા જેવા છે. ખેડૂતોની આવક બમણી કરવાના સરકારના ધ્યેય સામે આણંદ જિલ્લામાં બાગાયતી પાકોમાં સહાયની 2 વર્ષમાં 195 જેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી છે, કારણ કે વિવિધ સહાય યોજનામાં 2 વર્ષમાં 11,000થી વધુ અરજીઓ મંજૂર કરી દેવામાં આવી છે. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે યોજનાની શરતો પૂર્ણ કરતી ન હોય તેવી જ અરજીઓને નામંજૂર કરવામાં આવતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જાણે કે અગનજ્વાળા થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અગનજ્વાળા પર ગુજરાત શેકાઈ રહ્યું છે. 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, 13 શહેરોમાં 40 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે અને આગામી 24 કલાક દરમિયાન ગરમીમાં હજુ પણ કોઈ રાહત મળવાની નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન અને અમેરિકા વચ્ચે અત્યારે સંબંધોમાં કાંટાળી તાર જાણે કે જોવા મળી છે. ટ્રમ્પના ટેરિફ વોર સામે ચીનનું મેટલ વોર, 7 ધાતુની નિકાસ રાતોરાત બંધ કરી દેવામાં આવી છે. દુનિયાને પોતાની શરતો પર ચલાવવાની આ ચાલ ચાલીને ચીને વૈશ્વિક વેપાર યુદ્ધમાં પોતાની મહત્તા સાબિત કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ભારતીય મુસાફરે જાપાની નાગરિક ઉપર પેશાબ કર્યો છે. મલ્ટીનેશનલ કંપની બ્રિજસ્ટોન ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર દિલ્હીથી બેંકોક જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ વિભાગની મોટી બેદરકારી સામે આવી છે. સાબરકાંઠામાં ઈડરમાં 300 રૂપિયાની મજૂરીએ જતા મજૂરને 36 કરોડનો ટેક્સ ભરવા માટે ઇન્કમ ટેક્સની નોટિસ મળી છે. યુવકની રૂબરૂ મુલાકાત બાદ પણ આવકવેરા વિભાગે ટેક્સ ભરવા જણાવ્યું હતું. હવે જોવું રહ્યું કે આ બાબતે કયો ખુલાસો થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર વિધાનસભાથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીર વિધાનસભામાં વકફ બિલ મુદ્દે એએપી અને બીજેપીના ધારાસભ્ય વચ્ચે મારામારીની ઘટના બની. પીડીપી કાર્યકરોએ પણ એએપી સાથે ઝઘડો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન નેવી માટે ફ્રાન્સ પાસેથી 26 રાફેલ ખરીદવા માટેની 63,000 કરોડની ડીલને મંજૂરી મળી ગઈ છે. આ રાફેલ એમ વિમાનોને આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય જેવા વિમાનવાહક યુદ્ધ જહાજો ઉપર તૈનાત કરવાનું આયોજન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.